આજરોજ સ્કૂલ વેન અને રિક્ષા ચાલકોની હડતાલ. સમગ્ર રાજ્યમાં હડતાલ કરવામાં આવી. સુરતની મોટા ભાગની સ્કૂલોમાં વેન ડ્રાઈવરો હડતાલ પર. વાલીઓમાં રોષનું વાતાવરણ જોવા મળ્યું. વરસાદ વચ્ચે વહેલી સવારે વાલીઓ બાળકોને સ્કૂલે છોડવા આવ્યા. નોકરિયાત વાલીઓમાં રોષ જોવા મળ્યો. વેનના ભાડામાં રૂપિયા 200નો વધારો કરવામાં આવ્યો છે, છતાં વેન ચાલકો પોતાની મનમાની કરી રહ્યા હોવાનો આરોપ. આરટીઓ અને ટ્રાફિક વિભાગની કામગીરીને લઈને આજે વેન ચાલકો હડતાલ પર ઉતર્યા. કલ્પેશ રાણા સાથે જોતા રહો news9 Gujarati, સુરત.
મારું નામ છે નીલેશભાઈ લેટવાલા. આજે અમે બહુ હેરાન થયા છોકરાને મૂકવા આવતા ને ઉપરથી વરસાદ પડતો હતો ને અત્યારે અમે છોકરાને મૂકી દીધા, હવે નીકળું છું.
ભાઈ છે. આ હું છોકરા મૂકવા આવ્યો છું. મારા છોકરાને ખોટી રીતે આરટીઓ સાહેબો હેરાન કરે છે. અમને પરેશાન થઈ ગયા. અમે ધંધો છોડીને આવ્યા. સવારે 5 વાગે ઉઠીને ફ્રેશ થઈને આવ્યા ને અમને બહુ તકલીફ પડે છે. ને અમે સાથ સહકાર આપો તમે.